બોલો સ્વામિનારાયણ ભગવાનની, ગોપીનાથજી મહારાજની. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ સ્વરૂપ ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજની પૂર્ણ કૃપાથી પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી અને પરમ પૂજ્ય 108 ભાવિ આચાર્ય મહારાજ શ્રી યોગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના આજ્ઞા અને આશીર્વાદ સાથે ઘણા વર્ષોથી દર વર્ષે પવિત્ર શ્રાવણ માસમાં આ ગઢપુર ધામની અંદર આપણે સુંદર ભગવાનની ધૂન કરીએ છીએ અને એ પરંપરાને કાયમ આપણે યથાવત જાળવતા સમય સ્થિતિ ગમે તેવી આવી પણ આપણી પરંપરાને આપણે હજી તૂટવા નથી દીધી. એના માટે એકવાર સત્સંગ સમાજને તાલીઓથી વધાવવો પડે. કદાચ સંતોની સંખ્યા સીમિત હોય, સત્સંગના કાર્યક્રમો ઝાઝા હોય, એટલે નથી પત્રિકા છાપવામાં આવી, નથી બેનર છાપવામાં આવ્યા કે નથી તમને કોઈ આમંત્રણ દેવા આવ્યું. પણ હવે આપણને બધાને લગભગ યાદ થઈ જ ગયું છે કે આપણી ધૂન શ્રાવણ સુદ એકમે શરૂ થાય જ છે. એટલે લગભગ આ વખતે સૌથી વધારે આનંદ એ વાતનો થયો કે વિદેશના કાર્યક્રમો એટલા લાંબા હતા કે હજી 2 દી પહેલા જ આવ્યા, 2-3 દી પહેલા આવ્યા, પણ આવ્યા ભેગા જેવા ફોન શરૂ થયા એટલે હરિભક્તો સામેથી પૂછવા મળ્યા કે અમારો વારો કેદી? બધું 5 દી છે વૈયા વર્ષ.
નહીતર પહેલા એવું હતું કે પત્રિકા છાપવી પડે, ગામડે ગામડે જવું પડે, કે હરિભક્તો એમ કે હાંજે આવજો, હાંજે જાઓ ત્યારે બધા ભેગા થાય, પછી આમંત્રણ દઈ બધાને કહેવું પડે આવજો, વાહન બાંધજો, વ્યવસ્થા કરવી પડે, પછી આવે. પણ આ વખતની ધૂન તો એવી ધૂન છે કે ખાલી એક વોટ્સઅપની અંદર આપણે પત્રિકા મોકલી. આમાં મોટા ભાગે જે ધૂનમાં આવ્યા છે આમાંથી ઘણા ખરા વોટ્સઅપ વાપરતા જ નથી. અમુક અમુકને છોકરાએ થોડું થોડું શીખવાડ્યું છે, તે ખાલી ખોલી જાણે છે, પણ પાછું મોટું નથી થતું. કે આમાં કાંઈ ગામ ખબર નથી પડતી, અમારું કેદી લીધું, મોટું કરતા આવડતું નથી. તો પણ હૃદયનો આપણો ભાવ એટલો સાચો છે કે આપણે આપણી જે પરંપરા છે, આપણા આચાર્ય મહારાજની આજ્ઞા છે, એ પ્રમાણે આપણે મળીને ભગવાનનું ભજન કરવું છે. એમ કહેવાય છે કે વાડી આખી ભરચક થઈ ગઈ અને પાંચેય દી લગભગ આમાં કંઈ ખાલી નહીં રહે. ગઈકાલે લાલજી મહારાજ સાથે વાત થઈ એટલે લાલજી મહારાજને મેં પૂછ્યું, મેં કીધું ક્યારે આપ પધારશો? તો તમે કયો તેથી આવું. મેં કીધું અમારે પાંચે પાંચ દાડા હરખા છે, મોજ આવે તેથી આવો. અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે ધૂનમાં બે બે વાર અવાય તોય વાંધો નથી, જ્યારે તમને અનુકૂળ લાગે. મેં કીધું અમને અગાઉ કહેવાની જરૂર નથી, વડતાલથી ગાડીમાંથી બેહો એટલે કહી દેજો અહીંયા અમારે રેડી છે. એટલે ધર્મકુળ પરિવારના ખૂબ બધા આશીર્વાદ છે, સંતો અહીંયા ઉપસ્થિત છે, ત્યારે એકવાર આ સંતોને પણ આપણે તાળીઓનાથી વધાવીએ. ખાસ અત્રે આપણે આંગણે સંતો જ્યારે ઉપસ્થિત છે ત્યારે સૌથી પ્રથમ આપણે એ સંતોનું સ્વાગત કરવું છે. તો સંતોના સ્વાગત માટે આપણી આ અત્યારે જે ધૂન થઈ રહી છે એ ધૂનની અંદર વિશેષ આયોજનનું બીડું અમારા ગઢપુરના પટેલ સમાજના ભક્તો દ્વારા ઉપાડવામાં આવ્યું છે. તો એ પટેલ સમાજના આગેવાનોને વિનંતી કરું કે અત્રે પધારે. શ્રી ભૂપતભાઈ જયરામભાઈ માનાણી, શ્રી કુરજીભાઈ કળથિયા, શ્રી હરીશભાઈ ધરમસિંહભાઈ ગઢિયા, કિશોરભાઈ ડાયાભાઈ માણિયા, ભરતભાઈ વલ્લભભાઈ હોરિયા, શ્રી દિલીપભાઈ મોહનભાઈ ગોયાણી. આ ભક્તોને વિનંતી કે આવશે અને અહીંયા સંતોનું સ્વાગત કરશે, પુષ્પમાળા પહેરાવી અને સંતો પાર્ષદોનું સ્વાગત કરે. સાથે સેવામાં જે પાર્ષદો જોડાણા છે એમને પણ વિનંતી છે કે 2 મિનિટ દરેક પાર્ષદો પણ અહીંયા ઉપસ્થિત થઈ જશે. અત્રે પરમ પૂજ્ય બ્રહ્મચારી સ્વામી ચંદ્રસ્વરૂપાનંદજી સ્વામી, જેમણે વર્ષો સુધી ગોપીનાથજી મહારાજની ખૂબ સુંદર સેવા કરી છે, તેવા પૂજ્ય બ્રહ્મચારી મહારાજને હાર પહેરાવી અને અહીંયા જ્યારે સન્માન થાય ત્યારે આ સન્માન ખાલી આ પાંચ ભક્તો કરે છે એવું નથી, આખું ગઢડા ગામ અને આખો સત્સંગ સમાજ કરી રહ્યું છે એમ સમજીને આપણે તાળીઓનાથી વધાવીએ. ઓલી બાજુ પાર્ષદો સુધી અવાજ નહીં જતો હોય, કોઈ ત્યાં પાર્ષદોને ધ્યાન કરજો. અત્રે સાથે પૂજ્ય એસપી સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી વિશ્વદાસજી સ્વામી, પૂજ્ય ગવિયા સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, પૂજ્ય શાસ્ત્રી સ્વામી કેપી સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી કૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી, કોઠારી સ્વામી ભક્તિનંદનદાસજી સ્વામી, પૂજ્ય બળદેવ સ્વામી, પૂજ્ય સ્વામી માધવ પ્રકાશદાસજી સ્વામી ટાઈટમ, પાર્ષદ શ્રી પુરુષોત્તમ ભગત, પાર્ષદ કોઠારી જગદીશ ભગત, પાર્ષદ બાબુ ભગત, પાર્ષદ શ્રી કનુ ભગત, પાર્ષદ શ્રી શરદ ભગત, પાર્ષદ રાજુ ભગત, પાર્ષદ કીર્તિ ભગત, પાર્ષદ ભાનુ ભગત, પાર્ષદ ભાવેશ ભગત, પાર્ષદ મૌલિક ભગત, પાર્ષદ જતીન ભગત. આ દરેક પાર્ષદો અત્રે અહીંયા પધારશે અને અહીંયા એમનું સ્વાગત કરવામાં આવશે. સંતોનું સ્વાગત કરી અને સંતોના આશીર્વાદ તરફ આપણે જશું તો અહીંયા સાથે સન્માન પણ આપણે યજમાનોનું કરવાનું હોય અને સંતોના આશીર્વાદ પણ લેવાના હોય તો હરિભક્તોના સન્માન માટે પૂજ્ય એસપી સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી વિષ્ણુદાસજી સ્વામી અને બ્રહ્મચારી મહારાજને વિનંતી કરીશ કે અત્રે અહીંયા આગળ આવી જશે અને હું જે હરિભક્તોના નામ બોલું એ હરિભક્તોને હાર પહેરાવી અને આશીર્વાદ પાઠવશે.
અહીંયા આપણા આ ધૂનની વિશેષતા એ છે વાલા ભક્તો કે મહારાજ શ્રી અને લાલજી મહારાજના આશીર્વાદથી પૂજ્ય કોઠારી સ્વામી, શાસ્ત્રી સ્વામી ઘનશ્યામદાસજી સ્વામી અને એસપી સ્વામી એમના માર્ગદર્શનથી આપણે દર વર્ષે આ ધૂન કરીએ છીએ. પણ એડવાન્સમાં આના કોઈ યજમાન નથી હોતા કે કોઈ દાતા હોતા નથી. ગઈકાલે મને ફોન આવ્યો, મને કે રસોઈનું શું રાખ્યું છે? મેં તો રસોઈ જ નથી રાખી. મને કીધું કેમ જમવાનું બંધ છે? મેં કીધું જમવાનું તો એને કેમ શરૂ છે, પણ અહીં ઠાકોરજીનો પ્રસાદ છે, આવી જાઓ અને જમી જાઓ. બાકી એના દાતાની સ્પેશિયલ અલગ કોઈ સિસ્ટમ એવી રાખવામાં આવી નથી કે ભાઈ આના દાતાના એટલા, નાના દાતાના એટલા. અહીંયા જેની અનુકૂળતા થાય, ઈચ્છા થાય, સ્વેચ્છાએ આવે, કોઈને પ્રેરણા કરવામાં નહીં આવે, કોઈને કહેવામાં નહીં આવે. તમને ઈચ્છા હોય આવો અને લાભ લ્યો. બાકી કોઈને ફોનથી પણ યજમાન બનાવવામાં આવશે નહીં. અને કોઈ મને કીધું ફોનથી મોકલું તો મેં કીધું એ સુવિધા બંધ છે, અહીંયા રૂબરૂ આવો અને લાભ લ્યો. બાકી ઠાકોરજીનું કામ છે એ ઠાકોરજી પૂરું કરી દેશે. અને છેલ્લે લાલજી મહારાજે કીધું છે ઘટે તો તમારે કંઈ મૂંઝાવાનું નહીં, એટલે છેલ્લે જરૂર પડે તો છેલ્લે દાડે હું ફોન કરી દઈશ. એટલે ખાસ કરીને છતાંય સ્વયંભૂ જે ભક્તોએ અહીંયા સેવા લખાવી છે તો એમને આપણે અહીંયાથી સન્માનિત કરીશું. અત્રે પ્રથમ ગઢપુરના અક્ષર નિવાસી પરમ પૂજ્ય પુરાણી સ્વામી ઘનશ્યામ પ્રસાદ દાજી સ્વામી એમની સ્મૃતિમાં 1 કલાકની ધૂન અત્રે શાસ્ત્રી સ્વામી કેપી સ્વામી તરફથી લખાવવામાં આવે છે. તો કેપી સ્વામી આવી જાય, તાળીઓનાથી આપણે એમને વધાવીએ. સાથે ગઢપુરના અક્ષર નિવાસી સદગુરુ પુરાણી સ્વામી હરિહર પ્રકાશ દાદી સ્વામીની સ્મૃતિમાં 1 કલાકની ધૂન લખાવવામાં આવે છે. હસ્તે પાર્ષદ શ્રી કનુ ભગતજી પધારો, ભગતને તાળીઓથી વધાવીએ. 1 કલાકની ધૂન પૂજ્ય કેપી સ્વામીની પ્રેરણાથી મોરબાના અક્ષર નિવાસી કાળાભાઈ ઉકાભાઈ ભેલાણી એમની સ્મૃતિમાં હસ્તે શ્રી શારદાબેન કાળાભાઈ એમના તરફથી લખાવવામાં આવે છે. તો એમને પણ આપણે તાળીમાંથી વધાવીએ. એમના પરિવારમાંથી કોઈ હાજર હોય તો અત્રે આવે અને આશીર્વાદના હારનો સ્વીકાર કરે. શ્રી કાળાબાપાના પરિવારમાંથી.